Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા અને મધ્ય ગુજરાતની આગવી ઓળખ ધરાવતી સયાજી હોસ્પિટલમાં રોજબરોજ હજારો દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે ક્યાંક સુવિધાઓમાં ઉણપ ન રહે તે માટે આજે આરોગ્ય સચિવની મુલાકાત પૂર્વે હોસ્પિટલ તંત્ર હરકતમાં આવ્યું હતું. જ્યાં સફાઈ નહોતી ત્યાં સ્વચ્છતા, એનસીઓટીમાં રાતોરાત એસી લગાવવામાં આવ્યા હતા. બીજી તરફ હોસ્પિટલમાં રંગરોગાન અને સાફ સફાઈ યુદ્ધના ધોરણે કરવામાં આવી હતી. પંખા સાફ કરવા માટે સ્ટાફે દર્દીઓને તેમના હાથમાં બાટલા પકડાવી દીધા હતા અને બીજા સ્થળે ખસેડ્યા હતા. રોજ હોસ્પિટલની બહાર ખાનગી એમ્બ્યુલન્સનો જમાવડો જોવા મળતો હોય છે, પરંતુ આરોગ્ય સચિવની મુલાકાતથી આજે ખાનગી એમ્બ્યુલન્સ ઓછી જોવા મળી હતી. હોસ્પિટલની મુલાકાત દરમિયાન આરોગ્ય સચિવે મીડિયા સમક્ષ બોલવાનો ઇનકાર કર્યો હતો અને આ રૂટીન મુલાકાત છે તેવું કહી વાત નકારી હતી.
नहीं, इसमें मतलब क्या चाहते हैं आप यार ये?
सर, आज एसएसजी की मुलाकात ली है और
આજે એસએચજી હોસ્પિટલની મુલાકાત લીધી છે અને અહીંયાનું જે વ્યવસ્થાપન છે, અહીંયાના હોસ્પિટલની ફેસિલિટીઝ છે, એ ખાલી અભ્યાસ માટે હું આવ્યો છું એને.
સાહેબ, ખાસ કરીને અત્યારે હોસ્પિટલમાં કયું અભ્યાસ કર્યો આપે, જોયું છે, કઈ રીતે સુધારા વધારા કરવાની જરૂર છે?
ને અત્યારે એના વિશે હું કોઈ કમેન્ટ કરવા નથી માંગતો એને.
નહીં, સુધારા વધારા કઈ રીતના હજી એ સુવિધાઓ?
નહીં, અત્યારે હું કોઈ કમેન્ટ કરવા માંગતો નથી એને. Thank you.